ચૌદ પોઈન્ટ ચાર ભાગ્યા અઢાર છે બરાબર હવે તમારે એ જોવાનું કે અંશમાં છે એ પોઈન્ટ એટલે કે દશાંશ પછી કેટલા આંકડા છે અંશમાં તો કે એક આંકડો છે છેદમાં તો છેદમાં તો દશાંશ જ નથી એટલે કે પોઈન્ટ પછી ઝીરો છે કઈ નથી બરાબર અંશમાં પોઈન્ટ પછી એક આંકડો છેદ માં અંશ પછી ઝીરો છે કેમ કે એમાં પોઈન્ટ જ નથી આપેલ તો અંશમાં જેટલા હોય એ પોઈન્ટ પછી આંકડા એમાંથી છેદના પોઈન્ટ પછીના આંકડા બાદ કરવાના એટલે એક છે અંશમાં પોઈન્ટ પછી અને છેદમાં ઝીરો એટલે એક માંથી ઝીરો લે એટલે એક જ વધે તો જવાબમાં પોઈન્ટ પછી એક આંકડો હોવો જોઈએ કેમ કે એક જવાબ આવ્યો એટલે આપણો આઠ જવાબ છે તો પોઈન્ટ પછી એક એટલે અને આગળ આ તમારો જવાબ ના હોય તો હજી એક એક્ઝામ્પલ લઈ જો ધારો કે આમ છે એક પોઈન્ટ ચુમ્માલીસ ભાગ્યા એક પોઈન્ટ આઠ બરાબર પેલા તો એકસો ચુમ્માલીસ ભાગ્યે અઢાર કેટલા થાય તો કે આઠ થાય એ જવાબ યાદ રાખવાનો હવે અંશમાં મૂકો એક પોઈન્ટ ચુમ્માલીસ છેદમાં મૂકો એક પોઈન્ટ આઠ મેં શું કીધું અંશમાં પોઈન્ટ પછી કેટલા આંકડા છે તો જો અંશમાં પોઈન્ટ પછી બે આંકડા છે છેદ માં પોઈન્ટ પછી કેટલા આંકડા છેદ માં પોઈન્ટ પછી એક આંકડો છે એટલે પોઈન્ટ પછી એક આંકડો એટલે સેમ ઉપરની જેમ ઝીરો પોઈન્ટ આઠ તમારો જવાબ ત્રીજું ઉદાહરણ લઈએ ધારો કે આમ આપ્યું ઝીરો પોઈન્ટ એકસો ભાગ્યા એક પોઈન્ટ આઠ તો અંશમાં ઝીરો પોઈન્ટ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પછી ત્રણ આંકડા છે અંશમાં છેદમાં એક પોઈન્ટ આઠ પોઈન્ટ પછી એક આંકડો છે તો ત્રણ માંથી એક બાદ માઇનસ કરવાનો ત્રણ માંથી એક જાય એટલે બે તો જવાબમાં પોઈન્ટ પછી બે આંકડા હોવા જોઈએ જવાબ આનો શું થાય છે એકસો ચોમાલીસ ભાગ્યા અઢાર આઠ તો આ એક આંકડો એની પહેલા એક ઝીરો મૂકવો પડે પોઈન્ટ પછી બે આંકડા થઈ ગયા અને એની પહેલા ઝીરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આ તમારો જવાબ થાય હવે ધારો કે આમ હોય તો ચૌદ પોઈન્ટ ચાર અંશમાં એટલે કે ભાગ્યા ઝીરો પોઈન્ટ અઢાર તો અંશમાં પોઈન્ટ પછી કેટલા આંકડા છે એક આંકડો છે છેદમાં પોઈન્ટ પછી બે આંકડા છે તો તમે એમ કહેશો કે એકમાંથી બે માઇનસ કરી તો માઇનસ એક આવે તો શું કરવાનું તો જયારે માઇનસ એક આવે ત્યારે જવાબમાં પાછળ એક ઝીરો વધારાનો લખવાનો એટલે કે આઠ જવાબ આવે છે એકસો ચોમાલીસ વાગ્યા અઢાર હવે તો માઇનસ એક આવ્યો તો શું કરવાનું પાછળ એક ઝીરો લખી નાખવા એસી તમારો જવાબ ચાલો ક્લિયર આવી રીતે પોઈન્ટ વાળા ભાગાકાર થાય પણ હા તમારી પ્રેક્ટિસ માટે આનો આન્સર તમે મને કમેન્ટ કરજો ઝીરો પોઈન્ટ ત્રેસઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ નવ કેટલા થાય થેન્ક યુ